એકતા વધે, સંગઠન વધે, આવા બધો કારણો બતાવી અને અમે વડીલોને તૈયાર કર્યા. વડીલોએ સાથ સહકાર આપ્યો અને પહેલું સમૂહ લગ્ન ટીંટોઈ મધ્યે જ્યાં કરાવ્યું અને ત્યાં એકતાલીસ દીકરીઓ પરણાવી. એમ કરતો કરતો બીજું આવ્યું, ત્રીજું આવ્યું અને આજે દસમું આવ્યું છે. અને દસમાના અંતે આપે જાતે જોયું છે કે કેટલો મોટો માહોલ, કેટલો મોટો માહોલ, કેટલો મોટો મેળો લાગે છે, મોટો મેળો. એટલે એ એ એ આ સમૂહ લગ્નના કારણે બન્યું છે. ઓકે, thank you, પ્રણામ.
બોલો પ્રાણનાથ પ્યારે કી જય. અત્યારે અરવિંદભાઈ રાઠોડ સાહેબ છે આપણા જોડે, એ પણ વાત કરશે. અરવિંદભાઈ રાઠોડ સાહેબ પૂર્વ મહામંત્રી છે.
હા, અ, જસુભાઈ, અ, છઠ્ઠા સમૂહ લગ્નની કામગીરી મેં સંભાળેલી હતી, જે નોંધો છું કે આજે છઠ્ઠો સમૂહ લગ્ન કર્યો. આપણો સમાજ ઘણા વર્ષોથી, એટલે બાપ દાદાઓ વખતેથી ઉનાળામાં લગ્ન કરવા ટેવાયેલો હતો. તે શરૂઆત છઠ્ઠા સમૂહ લગ્નથી થઈ કે શિયાળામાં સમૂહ લગ્ન કરવો. સમાજ એક ઉનાળામાં લગ્ન કરવા માટે ટેવાયેલો હતો અને શિયાળામાં લગ્ન કરવાની જે સફળતા મળે છે એ છઠ્ઠા સમૂહ લગ્ન ઉપરથી જાણવા મળ્યું. અને છઠ્ઠા પછી અત્યાર સુધી દસમો સમૂહ લગ્ન કરવામાં આવ્યો. એ સદંતર જે શિયાળાની અંદર સમૂહ લગ્ન કરવામાં આવે એ સફળ ગયા છે. પ્રાણનાથ પ્યારે.
પ્યારે કી જય. અત્યારે હસમુખભાઈ જાની કે જેઓએ સફર કાર્યક્રમ સરડોઈ મુકામે કરેલો, કયો સમૂહ લગ્ન કયો હતો? બીજો સમૂહ લગ્ન હતો અને સફર કાર્યક્રમ એમને કરેલો અને આજે પાછો દસમો સમૂહ લગ્ન એમના ગામની અંદર જ છે અને એવો પોતે નેતૃત્વ પૂરું પાડ્યું છે. ત્યારે હસમુખભાઈ અહીંયા મને મળ્યા છે, ત્યારે હસમુખભાઈ જોડે આપણે જાણીશું કે તમે ભોજન વ્યવસ્થા, મંડપ વ્યવસ્થા અને અન્ય વ્યવસ્થા, પાણી વ્યવસ્થા, એકદમ સફર વ્યવસ્થા તમે કરી છે, તો એ આપે કઈ રીતના કરી એ થોડું આપ જણાવશો.
હવે બીજા સમૂહ લગ્નમાં મારી ઓછી ઉંમર હોવા છતાં પણ એક મહામંત્રી તરીકે નિમણૂક કરી અને સમાજે વિશ્વાસ મૂકી, ત્યારે એ વખતે આનંદ, ઉત્સાહ અને એટલો બધો હતો કે સમાજે ખોબે ખોબા ભરીને પૈસા આપ્યા અને બહુ જાહો જલાલીથી આપણે લગ્ન સરડોઈ મુકામે સંપન્ન કરેલું. એ પછી દરેક સમૂહ લગ્ન થયા અને છેલ્લે દસમા સમૂહ લગ્નમાં જ્યારે અમારે દસ ગામના ફાળે આવ્યું તો દરેકે વડીલોએ વિચાર કર્યો કે ભાઈ, આપણે દર વખતે ખર્ચો બહુ કરીએ છીએ, એ ખર્ચામાં થોડો કાપ મૂકી અને થોડુંક સસ્તું થાય, સારું થાય પણ સસ્તું થાય એવી ગણતરીથી ભોજનમાં પણ નવી નવી વેરાયટીઓ અને બગાડ થતો હતો એના માટે વિચારીને ભોજનમાં ત્રણ જ આઈટમ બનાવવાની નક્કી કરી. બીજા નંબરમાં કોઈ પણ નેતાઓ, આગેવાનો અને જે બહારથી બોલાય અને વિકૃતિ પેદા થતી હતી એ માટે પણ અમે થોડુંક વિચારી અને સમાજના જ માણસો આગળ આવે અને સમાજના જ માણસોને સ્ટેજ પર સ્થાન આપવું એવું પણ નક્કી કરેલું. હવે આ છેલ્લે દસમું સમૂહ લગ્ન સંપન્ન થવાની આરે છે ત્યારે અમારા દસ ગામના વડીલો, યુવાનો ખડે પગે એક ટૂંકા ગાળામાં બહાર ગામને જ્યારે અમને સોંપવામાં આવ્યું તો એક ટૂંકા ગાળામાં આ વસ્તુ દરેકની એકતા અને મનમેળના કારણે તાત્કાલિક બે મહિનામાં પણ એ પૂરું કરી શક્યા છીએ. એ ફાળો દસ ગામના વડીલો અને યુવાનોને જાય છે. જય હિન્દ, જય ભારત.
બોલો પ્રાણનાથ પ્યારે કી જય.
ત્યારે
હસમુખભાઈએ પોતે સરડોઈની અંદર પણ કાર્યક્રમ સફર કર્યો હતો. આજે એમના ગામની અંદર પણ કાર્યક્રમ જે છે એ સફર કરી રહ્યા છે અને તેમના સાથે જે પણ ટીમ છે એ લોકોએ સભા મંડપથી લઈ, ચોરી મંડપથી લઈ, રસોઈ મંડપથી લઈ અને રસોઈની જે પ્રસાદી રૂપે આપણે પ્રસાદ આપીએ છીએ એ પ્રસાદ પણ ભવ્યથી ભવ્ય, પાણીની વ્યવસ્થા પણ ભવ્યથી ભવ્ય બનાવી છે. ત્યારે એક હું સુંદર સાથ તરીકે આપ સૌના ચરણોમાં મંગલ પ્રેમ પ્રણામ કરું છું. પ્રણામ, પ્રણામ, પ્રણામ.